lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 26/1/2025, વાર છે રવિવાર. મિત્રો, આજે 26 જાન્યુઆરી. મિત્રો, આજે આપણો પ્રજાસત્તાક દિન. આજના દિવસથી 26/1/2047થી આપણે પ્રજાસત્તાક દિન મનાવીએ છીએ. તે દિવસે આપણા દેશમાં ખરી લોકશાહીની સ્થાપના થઈ. પ્રજા દ્વારા ચાલતા તંત્રની સ્થાપનાનો દિવસ એટલે 26 જાન્યુઆરી. તો મિત્રો, આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેની જાણકારી રાખીને કરીએ તો આપણને પણ ફાયદો થાય, દેશને પણ ફાયદો થાય અને આપણે આપણા જીવનમાં એક આનંદને પ્રાપ્ત પણ કરી શકીએ. તો મિત્રો, પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી રૂપે નાના નાના બાળકોને મીઠાઈ કે ચોકલેટ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દેશ વિરોધી કોઈ કામ આપણે કરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આપણા દેશને જે લોકશાહી મળેલી છે એને જાળવી રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. એમાં કોઈ ખામી ન આવે એનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દેશ વિરોધી કોઈ કામ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે દેશની સંપત્તિને નુકસાન ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે કોઈ પણ સુરક્ષાકર્મીને નુકસાન થાય એવું કામ ન કરવું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે દેશની સુરક્ષા કઈ રીતે કરવી જોઈએ એનું જ્ઞાન પ્રાપ્ત કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, દેશને નુકસાન થાય એવી કોઈ પણ ભૂલ આજે આપણે ન કરવી જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ કામ કરો ને તો તેમાં દેશનો વિચાર કરવો જોઈએ કે ભાઈ, મારા દેશને આ કામથી કેટલો ફાયદો થશે. શું નથી કરવાનું? મિત્રો, દેશને નુકસાન થાય એવી કોઈ વાત આપણે આપણા દુશ્મન સુધી પહોંચાડવી ન જોઈએ. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોલીસ દળના સભ્યોને સન્માન આપવું જોઈએ. એ પણ આપણી રક્ષા કરનારું દળ છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પોલીસ કર્મી સાથે ઝઘડો નહીં કરવો. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાની આવકમાંથી થોડો ભાગ દેશના સૈનિકોને કામ લાગે એવી જગ્યાએ દાન આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દેશના કોઈ પણ સૈનિકનું અપમાન નહીં કરવું. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ પણ સુરક્ષાકર્મીનું માન જાળવવું જોઈએ. આમાં આપણો વોચમેન પણ આવી જાય. આપનો વોચમેન આપની રક્ષા કરે તો એનું પણ માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી સાથે જોડાયેલો કોઈ વોચમેન કે કોઈ સુરક્ષાકર્મી, એનું અપમાન નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે બાળકોમાં દેશદાજ વધે એવું જ્ઞાન બાળકોને આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા બાળકોને દેશ વિરોધી ભાષા બિલકુલ પણ શીખવવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે આપણા દેશની સંપત્તિ વધે એવા કામો કરવા જોઈએ, એની સુરક્ષા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દેશની સંપત્તિને નુકસાન થાય એવું કોઈ કામ કરવું નહીં. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ સ્વતંત્ર સેનાની આપણા ધ્યાનમાં હોય, આપણી નજરમાં હોય તો એવાને માન સન્માન આપવું જોઈએ, એમને મળવું જોઈએ અને એમની પાસે આપણી દેશની સ્વતંત્રતા કઈ રીતે મળી એના કિસ્સાઓ સાંભળવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આવા કોઈ સ્વતંત્ર સેનાની જેવા ને આપણા ઘરના વડીલોનું અપમાન નહીં કરવું. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે આપણા ઘરના નાના બાળકોને પ્રજાસત્તાક દિન શું છે એનું જ્ઞાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દેશ વિરોધી કોઈ કામ આજે આપણે કરવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે. આજનો દિવસ 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન. એ દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.